એ શક્તિમાન, એ શક્તિમાન, અલા બેટા મારે પાલે બિસ્કીટ ખાવું છે, અલ્યા ભૂખ લાગી છે. એ શક્તિમાન મો ચાઈ ગયો.
આ ચિયો બોલાવરો મને, આ ચિયો ડોહો બોલાવરો હે? તો વાયરા લાકડા લેવા મેલે મારા એકને આ કાંઈ ડોહન શું કામ હે? મારે ગાયબ થઈ જવું પડે.
એટલે તો
બોલ ડોહા બોલ.
હું તું કોણ છે?
શક્તિમાન મારે હે, શક્તિમાન શક્તિમાન તો સસ્તો ને સાદો રાધનપુરનો શક્તિમાન હું.
તું કોણ છે? આ આવો લાગતો તો નહીં શક્તિમાન જેવો. તો શક્તિમાન હોય તો તારું બિસ્કીટ લાવી દે ને, ગાયબ થઈ ગયા.
ડોહાને મારા ગાયબ દેખો પડે.
આ તો ઓરિજિનલ ના પેટનો શક્તિમાન હતો. હવે મારું શું થાય? શક્તિમાન ધોલ મારી દીધી મેં. શક્તિમાન, એ બેટા શક્તિમાન, બેટા શક્તિમાન, મારી ભૂલ થઈ ગઈ. અલા હું તને કાયમ કાયમ ચા ગાંઠિયા ખવડાય શક્તિમાન. એ બેટા જઈ ગયો તું. એ શક્તિમાન, મને બહુ ભૂખ લાગી બેટા, તું જઈ ગયો.
જોઈ ડોહા, શક્તિમાન બિસ્કીટની તને બંદૂકની ગોળી મારી છે.
બિસ્કિટ લાયો. એ ભૂલ કરજી, ભૂલ થઈ ગઈ શક્તિમાન મારી બેટા, ભૂલ થઈ ગઈ.
શું
મારે બિસ્કિટ નહીં ખાવ, મને બકરો.
તારે બકરો ખાવો? હેડ મારો હાથ પકડ, મારા ભેગો ભર. શક્તિમાન જોયો ડોહા, કેટલા બકરા એકના બદલે?
બતા સારું કર્યું. એ તારે તો મહિનો થઈ જાય.
શક્તિમાન, શક્તિમાન નો કમાલ.
આ જબર બકરો લાયો બતા તું,
આભાર. હવે એ બકરાને જવા દે, તું અત્યારે જવા દે, એ ખાવડાવું તને, તું જવા દે.
માં ખાવો હે.
હેડો હેડો હેડો, ઓટોગ્રાફ આલો, ઓટોગ્રાફ આલો, ઓટોગ્રાફ આલો.
ઓહો, હા પણ ઓટો તો વાત સાચી.
આ તને ચાઈ જવાની.
હું દોડ મેં તો ઘરે ભૂલીને આવ્યો હું.
હા, મેં પેન્ટ ઘરે ભૂલીને આવ્યો.
ના હોય ફોટો પાડલો પાડો તારો શક્તિમાન નો,
હા, પડાઈ ગયો.
તું રે, તને ખાવાની છે, તને ખાવાની છે,
બરોબર?
બરાબર.
ગમે તે કામ મુસીબતમાં હોય તો કાકો વગર શક્તિમાન આવી ગયા ગાયબ થઈને.
તને ખાવાની છે.
અરે હવે તું હવે હું જાઉં, બરોબર?
આને લઈ જાવી. હા જાવું.
હા હું જાઉં હવે, બરોબર?
હા આને આને લેતા જો.
ને એ તું રાખ, તારા કરતા ખાવાનું નહીં, હું ગાયબ થઈ ગયો હવે.
હા ખાવાનું આવજો પાર્ટી મારા.
હા શક્તિમાન.
એ શક્તિમાન તો જતા રહ્યા, હવે બગડા તો મારા કાબુમાં નહીં રે. હારું હલવાઈ જતો, માલિક આવશે એડો જાવ તો મને. એ એ શક્તિમાન જઈ ગયો, મને હલવાઈ જતો રહો મારો બેટો. બકરા તો મારા કાબુમાં નહીં રે એમ. એ ઓલો માલિક આવેલો, મારે જવું પડશે. એ બાબા અલ્લા બચાવો.
એ આ આ આ કન ચમ આવ્યો તું?
એ એ એ હું તો ખાલી ભળવા આવ્યો હતો,
મારા બકરાને ચમ શું કરતો હતો?
ખાલી આમે જોતો તો હું કે કેવો હે આમ.
ગોળી માર દઈશ.
એ શક્તિમાં હું જાયો રે બટા.
આવતો નહીં, આવતો નહીં, નકર મારીશ. ઉપર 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 તો આવતો નહીં ને ઉપર.
અલા આ શક્તિમાન મુઓ ચા જતો રહો મને હલવાઈન. મારે તો કેર ભાગી નાખી, ઉજવાડી નાખી ઉજવાડે.
હા ડોહા, તું ચમ મને ગારું બોલ કરે? ઘડી બકરો લઈ આલો, આ લઈ આલો, હું લઈ આવ્યો તો તો ગારું બોલ કરે મને.
તને નતું કીધું બકરા આંગત મને લઈ ગયા, મારે બકરો કાબુમાં રહે આવી ઉંમરમાં
તને ના કુદરત બચે હોય તું શક્તિમાન ને ગારું બોલ કરે હે. હું ગાય તું તારા કુદરત નહીં આવું જા.
નહીં આવતો. આ શક્તિમાન ને ખબર ચીવડી જ પડી જાય. આરું માઇક બાઈક તો ગોઠવ્યું નહીં ને, હું મનમાં બોલું તોય. મને જવા દે ઘરે હવે, મારી ડોશી યાર જોઈ શક્તિમાન નું નામ નહીં લેવું. ઓ બાપા, ઓ.
મને કરીને કાઢી મેક્યો હે. હવે ચનો આશરો? એક જ ભગવાનનો આશરો હે. ના દુનિયામાં એ શક્તિમાન હે. લાય શક્તિમાન ને યાદ કરવા આવે હે. શક્તિમાન, શક્તિમાન,
પેલા ચિયો હે અઘવા દેતા રહીને આખો દાડો ફોન કરે શક્તિમાન શક્તિમાન. મારે જવું પડે ગાયત્રી. શક્તિમાન
એ ભગવાન, એ ભગવાન, શક્તિમાન ને મેકો જલ્દી. એ ભગવાન,
બોલ, શું થયું?
મને કરીને કાઢી મેક્યો હે.
જમ આમ બધા પેલા મારા કન બે આ બેહીને વાત કર, શું કહે તું? તમે યાર અઘવા જવા દેતા રહીને શક્તિમાન શક્તિમાન વારું ભગા કરવા શું કહે સાહેબ બોલ.
કાંઈ નહીં, કરીને મને કાઢી મેક. બધા મારા ઘરના બધા કમાય છે, હું એક જ નહીં કમાતો.
ચમ આમ ફાસ્ટ બોલ મને, હમણાં આવું શું કાનમાં પાછું શું કે
એટલે એ બધા ઘરના કમાય છે, હું એક જ નહીં કમાતો. એટલે કાલ મન નહીં કમાવું નહીં ગમતું.
તે ચમ નહીં કમાતો તું?
એ કાંઈ નહીં, ખાવું ફરવું,
તો શું ગમે તને? ખાવાનું ખાવું અને બીજું
કાંઈ નહીં, બાઇક લઈને ફરવું, દારૂ દારૂ પીવું.
દારૂ પીવે એમ? તો ઘરના કાઢી ના મેલે તને?
તો એ કેટલા દાડા કહેતા કાઢી મેકીશ, કાઢી મેકીશ. આજ તો હાસુક નથી કાઢી મેક્યો મને.
ગાડી જ મેલે. હવે તારે શું થયું હે બોલ.
બાઈક
અને મારા ભેગો પઠાણ મિત્ર બાઈક લેવડો હાલ હાલતી હો મુકાવો એટલે ગાયબ થઈ આપણે શક્તિમાન.
હે
આપણે જો બાઈક આવ્યું તારું જોયું?
હવે
દારૂ બારૂ પીતો નહીં. અલે ચાવી.
જો
હા જા તું તારે, હું જવું હવે, હું જવું રહો હવે.
એ એ
કામ હોય તો કહેજે મને હવે. અને મારે અગવા દો મને શક્તિમાન ને.
એ કેમ શિખર ચાલુ નહીં થતું? દારૂ પીધેલું છે એટલે શું? લાય લાઈટ ચેક તો કરું, ચાલુ થાય છે કે નહીં થતું. નહીં થતું.
અઘવા દેતા નહીં, અઘવા બોલો શાંતિ ના અઘાને ના પૂરું થઈને બોલો. હવે હવે હે ને હું તો ડબલું જ હું ગાયબ કરીને લઈ આવીશ. હાલો હું હવે જવું. થકવાની લાગે હવે શક્તિમાન બનાય નહીં ભગવાન ફોટો શક્તિમાન બનાવે.
એ મને જવા દો શક્તિમાન, મને કાપી આલો, ઓલા મારો ઉજવાડી નાખી.
आई हे भगवान तेरी लीला अपरंपार है।
અલા દાઉડિયા, એ તને ખબર નહીં પડતી? આવો ડોહો હેડીને આવેલો હે.
તો પણ સાઈડમાં હેડો ને તો
હા, પીપીને આવતો રહે છે, દારૂ પીપીને. ભાગ ભાગી ગયો, મારા પૈસા કોણ આલશે?
તો પણ સાઈડમાં હેડવું પડે ને.
ખબર ના પડે. આ ડોહો એસી વાળાનો હેડીને જાયરો છે. તારે લે તારો બાઈક ચાવી આલી દે.
તો રોડ ઉપર હેડવાનું છે ને કીધું છે. ચાવી લાવો,
હા, આમ કરે.
ચાવી લાય ડોહા, ચાવી લાય.
હમ તું જતો રામ નહીં આલુ, જા પીપીને આવતું રે.
ના ચાવી લાય, ચાવી લાય ડોહા.
નથી આલુ.
ડોહા તારે ચાવી આપી હે કે નહીં આપી?
હમ નહીં આલુ, જા. શક્તિમાન, એ શક્તિમાન, શક્તિમાન, મારી વાત સાંભળો શક્તિમાન.
શું હે? બોલ બોલ.
હાલો, હું હેડો જાડો, મને બાઈક ઢોચ્યું આને બોલ.
શું
હાલો ડાવડીઓ પીને આવતો તો
કોણ હેલા? તને તમે બાઈક નહીં લેવડાવ્યું બેન?
તો બાઈક લેવડાય પણ એ નહીં, આ વચ્ચે ડોહો આવતો તો તે હીરો પડી ગયો, એમાં હું શું કરું?
દારૂ પીને દારૂ પીને કેવો ડગેરો હા, તને બાઈક એમ લે લેવડાવ્યું તું?
તો પણ હું તો ઘરે જ આવતો હતો
હું પી પીને આવતું રહે,
તમારો એ ડોહા લડીશ નહીં, તમારી લડી હું ફસી ગયો.
ડોહા.
હવે શું કહેવાનું કહો?
કઈ નહીં, ચાવી લઈ લીધી.
ચાલ હેલો ડોહા તો
પણ મારો પગ ભાગી ગયો એનું શું?
आई हे भगवान तेरी लीला अपरंपार है।
હવે તમે પર્સના તમારા સોળ કરો બરોબર, હું તો નીકળી રહું.
શક્તિમાન આપી હે કે નહીં
શક્તિમાન
તને તો નથી ચાલવી.
આપી? ચાવી આપી હે કે નહીં આપી?
બાપા,
એ આ જીવે હે તો મરી ગયો, લઈ જવું. એ આ ડોહો તો મરી ગયો, લઈ ચાવી લઈ લો. એ મારે ના શું થઈ ગયું? આનંદ થઈ ગયો. લઈ શક્તિમાન ને યાદ કરો. શક્તિમાન, શક્તિમાન.
શું થાય બોલ?
કઈ નહીં ભૂલશે ને, આને મરાઈ ગયો.
તો દારૂ તું કેટલું દારૂ પીપી કરે છે? મારે હવે જાદુ કરવું પડશે. ભરાઈ ગયા ચાલ. જો આને ભો કલાકો મેં બરોબર રાત પર દારૂ બારૂ પીતો નહીં.
લાય મારો ઢોકો લાય.
અરે ડોહા તું યાદ હવે
હામો ઢકતો નહીં મને.
જલ્દી દોડી આવે ને હું ગાયબ થઈ તને મારશે. જો દારૂ પીવાનું કરવાનું નહીં, પોલીસ પોલીસને ખબર નહીં પડી ને.
ના ના, કોઈ નહીં ખબર.
હું ગાયબ થવું રહ્યો બરોબર.
શક્તિમાને તો આજ તમને બચાવી લીધો છે, પણ હવે એને આવી ભૂલ નહીં કરું. દારૂના નશામાં ઓલાને બચારા મરાઈ ગયો તો હવે નહીં આવું કરું. ઓલો પોલીસ વાળો આવે તો કોઈ કહી દીધું હું એમ તો પણ જીવતો કરી નાખ્યો તો. એ તો શક્તિમાને તો એને જીવતો કરી નાખ્યો તો.
હા, પોકવા દો મારા ભાઈ, જોઈ ગલીઓ ચેનું મર્ડર થઈ ગયું અહીંયા કન? ઓલા દાવડીએ મર્ડર કર્યું. આ પોક્યો. એ ભાઈ, એટલે તારા સમાચાર છે કે તે મર્ડર કરી નાખ્યું હોય?
હા બોલો ને.
હમરે હે ક્યાં ભાઈ, ક્યાં હે લાશ, ક્યાં હે ભાઈ ની?
ના રે ના, જ્યાં કોઈ માર જ નહીં.
આ લોહી પડવું છે આટલું બધું, તું એમ કે કે છે એટલે શું છે? ભાઈ ક્યાં ગયો, ક્યાં અંતર લાખ્યો? દાટી ગયો કે?
ના રે, જીવતો હે.
હરખું બોલ, હરખું બોલ.
શું પણ કોઈ
મર્ડર કર્યું, ક્યાં લાશ અંતારી બોલ. મેં સમજી લે તને વીસ વર્ષની સજા પડશે.
ત્યાં રાત અંતારી જ નહીં. હવે મારા ભાઈબંધને શક્તિમાનને બોલાવવા જ પડશે.
અરે તારા શક્તિમાન ની ચેલી બોલાય શક્તિમાન ને, કયો શક્તિમાન તારો?
શક્તિમાન, શક્તિમાન આવશે આવશે, મારા ભાઈબંધ આવશે.
એટલે મારા ભાઈ કોઈ ના આવે અને જેલમાં હેઠ હેઠ તું હેઠ જેલમાં હેઠ હેઠ સતું ને કે
શક્તિમાન બોલ બેટા,
આ કોણ હે?
મને આ મર્ડરના કેસમાં ફસાવવાની કોશિશ કરે.
એને તમે મારી જીવતો કરી નાખો હે.
એટલે આ શક્તિમાન તો પિક્ચર જોઈને ગાંડો થઈ ગયો. આ તો માણસ છે, આ છે શક્તિમાન છે.
શક્તિમાન હે.
શક્તિમાન બંદૂક લે,
આ બાર મહિને નીકળ્યો બી હાલ.
નોકરી આ ચાલ શું કામ બીવરાવે તને કોને બેસી બન્યો હે?
હવે હું ઇન્સ્પેક્ટર હું, બંદૂક આપી દે ને કે બે બે લેતા રહેશો અને એનો જેલમાં મર્ડર કર્યો ભાઈએ, મર્ડર કર્યો.
અલા તો ભાઈ ને કર,
પેલા બંદૂક લાવો મારી, હું નીકળું.
બંદૂક નહીં દોડ કરે ને કે તને ગાયબ કરી નાખી પાછો આવીને જતો રે. કાકા બંદૂક તને હાલું, તારા ચાર કેસ સોલ્વ કર્યા હે બરોબર. હવે આજ પછી હું તારા કર નહીં આવું બરોબર. હવે હું દેવરો હું.
શક્તિમાન હવે મારી મદદ ફદદ નહીં કરવા આવે. હવે મારે જોઈ અંપાની રહેવું પડશે.